સુઠોદરા પ્રાથમિક શાળામાં ગૌરીવ્રત નિમિત્તે ડ્રાયફ્રૂટ વિતરણ કરાયું. આમોદ તાલુકાની સુઠોદરા પ્રાથમિક શાળામાં ગૌરીવ્રત નિમિત્તે શાળાની બાળાઓને આચાર્ય દ્વારા ડ્રાયફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઉત્સવ અને તહેવાર પ્રિય સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્ય રેખાબેન મકવાણા દ્વારા શાળાની બાળાઓ માટે સૂકા મેવા, ડ્રાયફ્રૂટનું વિતરણ કરી અનોખી રીતે ગૌરીવ્રતની ઉજવણી કરવામાં આવી હતી. આચાર્ય રેખાબેનનું માનવું છે કે આપણો દેશ ઉત્સવો અને સંસ્કૃતિનો દેશ છે. બાળકોમાં આપણા દેશની ગરિમા અને સંસ્કૃતિનું સિંચન કરવું જરૂરી બન્યું છે, ત્યારે આ પ્રકારના વ્રતો અને ઉપવાસોનું મહત્વ હોવું જ જોઈએ. માટે ગૌરીવ્રત નિમિત્તે બાળાઓને સૂકા મેવા, ડ્રાયફ્રૂટનું આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળાઓને ગૌરીવ્રતની ઉજવણી કેમ કરવામાં આવે છે તેની સમજ આપવામાં આવી હતી અને ગોરમાનો વર કેસરીયો નદીએ નહાવા જાય મારી ગોરમાં જેવા ગીતો ગવડાવી આનંદ કરાવવામાં આવ્યો હતો. આમ ગૌરીવ્રત નિમિત્તે અવનવા કાર્યક્રમ, રમતો રમાડી બાળકોને આંતરિક કલા કૌશલ્યોની ખીલવણી અને તહેવારો પ્રત્યેની સમજ આપી સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્ય દ્વારા અનોખી રીતે ગૌરીવ્રતની ઉજવણી કરવામાં આવી હતી. Kamal Painter and Radium Art, Kamboliwala Shopping, Amod. VMP News, Amod. Think positive.